ગેસ રિફિલિંગ કરતા તત્વો પર પોલીસની તવાઈ. કાપોદ્રા બાદ અમરોલી પોલીસે મેગા રેડ કરી 48 ગેસ સિલિન્ડર સાથે ઇલેક્ટ્રિક વજન કાંટા કબજે લઈ બે દુકાનદારની ધરપકડ કરી છે. કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદે વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા. બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લઈ સગીર સહિત બેની અટકાયત કરી હતી. શહેરમાં ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો બેરોકટોક ધમધમી રહ્યો છે. અનધિકૃત આ ગોરખ ધંધાને કારણે આગ લાગવાના અને જાનહાનિ થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે. શહેર આખામાં ધમધમતી આ ઇલીગલ પ્રવૃત્તિ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી પોલીસ ત્રાટકી છે. પીઆઈ વનારના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મીઓએ બાતમીને આધારે છાપરાભાઠા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા અને બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો. પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા 48 ગેસના બાટલા, બે ઇલેક્ટ્રિક વજન કાંટા, ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે લીધી હતી. અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી કુશલ ભૈરવ પ્રસાદ ગુપ્તા અને સગીરને અટકાયતમાં લીધા હતા. પોલીસે ખટીક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે.